સાબરકાંઠામાં મુશળધાર વરસાદની એન્ટ્રી. ઉપરવાસમાં વરસેલા વરસાદને લઈને હાથમતી નદી બે કાંઠે વહેતી થઈ છે. ભારે પ્રવાહ સાથે પાણી વહેતું જોવા મળ્યું છે. નદી કાંઠાના વિસ્તારને સાવચેત કરવામાં આવ્યા છે. હાથમતી નદીમાં પાણી વહેતા કાંઠા વિસ્તારના ખેડૂતો આનંદિત થયા છે. કાણીયોલ, રામપુર, ગોરવાડા, કુંભ, કાંટવાડામાં પાણી ફરી વળ્યા છે. ન્યાય મંદિર સહિતના કોઝવે પર પાણી ફરી વળતા અવરજવર બંધ થઈ ગઈ છે. સાબરકાંઠામાં જામ્યો છે વરસાદી માહોલ. વહેલી સવારથી મુશળધાર વરસાદ. હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી હતી, જેને લઈને વરસાદી માહોલ. કાળા ડિબાંગ વાદળો વચ્ચે મેઘમહેર. રસ્તાઓ થઈ ગયા છે પાણી પાણી. અનેક જગ્યાએ ભરાયા છે વરસાદી પાણી. સાબરકાંઠામાં વરસાદી માહોલ જામ્યો છે. ઉપરવાસમાં વરસેલા વરસાદને કારણે નદીઓ બે કાંઠે વહી રહી છે. સાબરકાંઠામાં અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાઈ ગયા છે. સાબરકાંઠામાં ખેડૂતો થઈ ગયા છે ખુશખુશાલ. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા દિગ્ગેશ કડિયા જોડાઈ ચૂક્યા છે. દિગ્ગેશજી, સાબરકાંઠામાં આજે જામ્યો છે વરસાદી માહોલ, ત્યારે અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે, કેવી છે પરિસ્થિતિ?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો રાજસ્થાનના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે અને સાબરકાંઠામાં જે પડેલા વરસાદને કારણે હાથમતી નદી છે તે બે કાંઠે વહી છે. હાથમતી અને ગુહાઈ જળાશય છે તેના દરવાજે ખોલવામાં આવતા હાથમતી નદી છે તેને રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ખાસ કરીને જે સિંચાઈ માટેની કેનાલ છે અને વધારાનું જે પાણી છે તે હાથમતી નદી એમાં છોડવામાં આવી રહ્યું છે. નદીના બંને તરફીના કાંઠા વિસ્તાર જે છે તે સાવચેત માટે અપીલ કરવામાં આવી રહી છે. વહીવટી તંત્ર દ્વારા પણ સજાગ રહેવા માટે અપીલ કરવામાં આવી છે અને જે 3 જેટલા કોઝવે જે છે તે બંધ કરવામાં આવ્યા છે અને કોઝવે પર પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે સાબરકાંઠાની સ્થિતિ જે છે તે ગંભીર સ્થિતિ હાલ માની શકાય છે. જી
જી દિગ્ગેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સાબરકાંઠામાં જામ્યો છે વરસાદી માહોલ. હાથમતી નદી બે કાંઠે વહી રહી છે. ભારે પ્રવાહ સાથે પાણી વહી રહ્યું છે.